કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવી જાજે આવી જાજે આવી જાજે રે, આવી જાજે આવી જાજે આવી જાજે રે, સામળિયા મારે ઘેર આવી જાજે રે, સામળિયા મારે ઘેર આવી જાજે રે. મોહક મુખડું બતાવી જાજે રે, સામળિયા મારે ઘેર આવી જાજે રે. તારા વિના શ્યામ મને ઘરમાં ન ગોઠે, રાત દિવસ નામ તારું હૈયે ને હોઠે. મીઠી મુલાકાત મીઠી મુલાકાત મને આપી જજે રે, મીઠી મુલાકાત મને આપી જજે રે, સામળિયા મારે ઘેર આવી જાજે રે. જાવું પન ઘટ ત્યાં હું શ્યામને સંભારતી, આડી અવળી નજર કરી ફાંફા હું મારતી. ખોબલે ખોબલે નીર ઉછાળી જાજે રે, ખોબલે નીર ઉછાળી જાજે રે, સામળિયા મારે ઘેર આવી જાજે રે. જોઈ જોઈ થાક્યા સહુ તો એ નથી આવતો, દયાળુ દિલનો ધ્યાન નથી આપતો. આંખડીના આંખડીના આંસુ સુકાવી જજે રે, આંખડીના આંસુ સુકાવી જજે રે, સામળિયા મારે ઘેર આવી જજે રે. રૂવે છે ગોપીઓને રૂવે તારી રાધા, અન્ન અને પાણીની લીધી છે બાધા. મોરલીના મોરલીના નાદ સંભળાવી જજે રે, મોરલીના નાદ સંભળાવી જજે રે, કનૈયા મારે ઘેર આવી જજે રે. બે ઉકર જોડી વિનવે છે ગોપીઓ, આવશે શ્યામ એવી શ્રદ્ધા છે અમને. દયાળુ દયાળુ તું દર્શન આપી જજે રે, દયાળુ તું દર્શન આપી જજે રે, સામળિયા મારે ઘેર આવી જજે રે. આવી જજે આવી જજે આવી જજે રે, મોહક મુખડું બતાવી જજે રે, સામળિયા મારે ઘેર આવી જજે રે, સામળિયા મારે ઘેર આવી જજે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.